જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બટેટામાંથી પાપડ બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા આવા ચાર મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે. તો હવે આપણે આ બટેટાને છોલી લઈશું. તો આપણે આવી રીતના બટેકા છોલી લઈએ. બટેટા છોલીને આપણે ડાયરેક્ટ તેને પાણીમાં રાખવાના છે, નહીં તો બટેટા કાળા પડી જાય છે. આવી રીતના આપણે બધા બટેકા છોલી લઈશું. આપણે આ બધા બટેકા છોલી લીધા છે. હવે આપણે તેને નાના નાના ટુકડા કરી લઈશું. પાણીમાં જ ટુકડા કરી લેવાના છે. આવી રીતના આપણે નાના નાના ટુકડા કરી લઈશું. તો આપણા આ બટેટાના ટુકડા થઈ ગયા છે. હવે આને આપણે પાણીમાં ધોઈ લઈએ. આને બેથી ત્રણ વાર પાણીમાં ધોઈ નાખવાના છે. તો હવે આપણે આ બટેટાને ધોઈ લીધા છે અને પાણીમાં જ રાખ્યા છે. જોઈ શકો છો, એકદમ ચોખ્ખું પાણી છે આ. આવી રીતના એકદમ ચોખ્ખું પાણી થાય ને ત્યાં સુધી આપણે બટેટાને ધોવાના છે. હવે આપણે તેને આ મિક્સર બાઉલમાં નાખી દઈશું. બે ચમચી જેટલું પાણી એડ કરીશું. તો આપણે આ મિક્સરમાં બટેટાને પીસી લઈશું. તો આપણે આ બટેટાને પીસી લીધા છે. હવે આપણે એક ઊંડું વાસણ લઈશું, તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી મૂકીશું. હવે આવી આ ગળણી લઈશું અને તેમાં આ બેટરને એડ કરી દઈશું અને આવી રીતના ગાળી લઈશું. કોઈક મોટો બટેકાનો ટુકડો રહી ગયો હોય તો આમાં ગળાઈ જાય, એટલા માટે આપણે ગાળી લેવાનું છે.
જોઈ શકો છો, આપણું આ બધું મિશ્રણ ગળાઈ ગયું છે. હવે આપણે તેને મિક્સ કરી લઈશું પાણીમાં. આ બટેટાને પાણીમાં જ રાખવાના છે, નહીંતર આ કાળી કાળું પડી જતું હોય છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી હવે આપણે તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને આને સતત હલાવતા રહેવાનું છે. તે નીચે ચોંટી ન જાય તેટલા માટે આપણે સતત હલાવતા રહેવાનું છે. અત્યારે એકદમ પાણી જેવું છે, પણ આ જેમ જેમ ગરમ થશે તેમ તેમ એ જાડું ખીરું તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, ખીરાનો કલર પણ થોડોક બદલાઈ ગયો છે અને આ થોડું ઘાટું થઈ ગયું છે. હજી આપણે આને બે મિનિટ સુધી સતત હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો, આ ખીરું આપણું તૈયાર થઈ ગયું છે, એકદમ જાડું થઈ ગયું છે. આવી રીતના તમે ચેક કરી શકો છો. આ ચમચીમાંથી પડે છે તો આ છેલ્લે આવી રીતના પડતા થોડી વાર લાગે છે, એટલે આ આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, કોથમીરના પાન નાખીશું અને આ વાટેલું લાલ મરચું લીધેલું છે. હવે આને આપણે દસ મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. તો આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે અને આપણે આ એક પ્લાસ્ટિક શીટ તેલવાળી કરી લીધેલી છે. હવે હવે આપણે તેના ઉપર પાપડ બનાવી લઈએ. તો પાપડ બનાવવા માટે આપણે એક ચમચી જેટલું બેટર મૂકવાનું છે અને આવી રીતના આમ થોડું ફેલાવી દેવાનું છે. આવી રીતના આપણે બધા પાપડ બનાવી લઈશું. એકદમ સરળતાથી થઈ જાય છે.
આવી રીતના આપણે બધા પાપડ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે આ બધા પાપડ બનાવી લીધા છે. હવે આને આપણે તડકામાં સુકાવી લઈશું એક દિવસ માટે. તો આપણે બટેકાના પાપડ બનાવ્યા હતા તે સુકાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને તળવાના છે. તમે જોઈ શકો છો, એકદમ પતલા અને એકેય બાજુથી ફાટ્યા પણ નથી અને સરસ એવા આપણા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. અને આપણે બે ચાર બટેકામાંથી ઘણા બધા પાપડ બનાવી શકીએ છીએ. તો હવે આપણે આ પાપડને તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે પાપડ તળી લઈએ. જોઈ શકો છો, એકદમ સરસ આપણું પાપડ તળાઈ ગયું છે. એકદમ પતલા પાપડ છે ને, એટલે આપણે તેલમાં નાખીએ એટલે તરત જ તળાઈ જાય છે. આવી રીતના આપણે બધા પાપડ તળી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે આ પાપડ તળી લીધા છે. એકદમ સરસ મજાના આપણા પાપડ બનીને તૈયાર થયા છે અને આ એકદમ સરસ એવા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આવા પાપડ ઘરે ખૂબ જ આસાનીથી બની જાય છે. કંઈ બટેકા બાફવાની ઝંઝટ નહીં, કંઈ વણવાની ઝંઝટ નહીં, એકદમ સહેલાઈથી આ પાપડ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આવા પાપડ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.